ગુરુજી, આજે 9 ઓગસ્ટ છે. આજે ઇતિહાસમાં બનેલી કોઈ ઘટના વિશે કહો ને.
તમે બધા આ ફોટાને ધ્યાનથી જુઓ.
ખૂબ જૂનો ફોટો લાગે છે ગુરુજી. એમાં એક બાળક પોતાના ખભે બીજા નાના બાળકને લઈ ઊભો છે. એ કંઈક રાહ જોતો હોય એવું લાગે છે. ગુરુજી, તમે કહો ને.
તો બાળકો, ધ્યાનથી સાંભળો. આ એક ઐતિહાસિક ફોટોગ્રાફ છે, જે 1945માં જાપાનના નાગાસાકીમાં 9 ઓગસ્ટના રોજ અણુબમ ધડાકા બાદ લેવામાં આવેલ હતો. આ ફોટોગ્રાફમાં લગભગ 10 વર્ષનો છોકરો તેના મૃત ભાઈને તેની પીઠ પર પટ્ટો બાંધી સ્મશાનગૃહની બહાર અંતિમ વિધિની રાહ જોઈ ઊભો છે. એક સૈનિકે તેને કહ્યું, "તને ભાર લાગશે, તારા મૃત ભાઈને નીચે મૂકી દે." ત્યારે એ બાળકે જવાબ આપ્યો કે તે ભાર નથી, ભાઈ છે. સૈનિક સમજી ગયો અને મૌન થઈ ગયો. ત્યારથી આ ફોટોગ્રાફ જાપાનમાં એકતાનું પ્રતીક ગણાય છે.
આ ફોટા પાછળનું રહસ્ય આજે ખબર પડી. ખરેખર વંદન છે આ બાળકને. એટલે જ આ ફોટો એકતાનું પ્રતીક છે.